જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ માર્ચને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો છવ્વીસો ગુણી આસપાસની જોવા મળી રહી છે અને સાપરાની સામેની સાઈડ હાલ આવક હજુ પણ ચાલુ જ છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ઓગણપચાસ એક પાંચ પચાસ પચાસ એક પચાસ પચાસ આઠ બાર નવ અઠાણું સન્નું ઓગણપચાસ સન્નું ઓગણપચાસ સન્નું સત્તાણું અઠાણું પાંચ હજાર બે ત્રણ એક પાંચ હજાર એક બે પાંચ પંદર વીસ ત્રીસ પચીસ પાંચ હજાર પચીસ છવ્વીસ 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 સત્યાવીસ અઠોતેર એકત્રીસ બોતેર બોતેર અઠ્ઠાણું ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ અઠાણું ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ બોતેર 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 રૂપિયા આવી જશે.
પાંચ હજાર ને બોતેર રૂપિયા સુપર માલ, સુપર કરિયાણા બર ક્વોલિટી.
હાલ ભાઈ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા હાલો અડતાલીસ રૂપિયા અડતાલીસ હો અડતાલીસ રૂપિયા અડતાલીસ હો અડતાલીસ નથી અડતાલીસ અડતાલીસ રૂપિયા ભાઈ અડતાલીસ હો અડતાલીસ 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 રૂપિયા લઈ ભાઈ બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ અડતાલીસ પાંત્રીસ સત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન બાવન અઠાણું ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ પંચોતેર સિત્તેર એકોતેર પંચોતેર એંસી એંસી એકાશી બ્યાસી ચોરાસી એંસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી અડતાલીસ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું અઠાણું અઠાણું છન્નું લખ રાદડિયા
એ મોહનભાઈ ઉકાભાઈ, હાલો સુપર માલ આવો. વડોદ ગામ છે બાપા. હાલો એ બાપા, હારો માલ છે. હારો માલ છે.
ચાર હજાર આઠસો ને છન્નું રૂપિયા મીડિયમ સુપર માલ.
પિસ્તાલીસ રૂપિયા
ચાર હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો.
છેતાલીસ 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 રૂપિયા છેતાલીસ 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 રૂપિયા છેતાલીસ રૂપિયા ઝડપ રાખો. છેતાલીસ રૂપિયા છેતાલીસ રૂપિયા ભાઈ એક બે પાંચ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છેતાલીસ પાંત્રીસ છેતાલીસ પચાસ પંદર સાઠ પાંત્રીસ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું સુડતાલીસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ સુડતાલીસ પચાસ સુડતાલીસ પચાસ ત્રીસ કોઈ સુડતાલીસ પચાસ એકાવન એકાવન બાવન વધારે બધા સારું કરે ઓગણસાઠ સુડતાલીસ ઓગણસાઠ સુડતાલીસ ઓગણસાઠ સાઠ હા એક સાઠ બાર બાર બોતેર બોતેર સુડતાલીસ સુડતાલીસ હા સુડતાલીસ ઓગણસિત્તેર સુડતાલીસ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર એંસી એંસી બ્યાસી બ્યાસી ચોરાસી એંસી બાણું નવ્વાણું અઠાણું સન્નું સુડતાલીસ સન્નું લખો ભાઈ ભાગ્યોદય.
ચાર હજાર સાતસો ને છન્નું રૂપિયા મીડિયમ માલ, અમુક દાખલી સાથે.
અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા, અડતાલીસ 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 પાંચ પંદર હજાર પંદર સાઠ પંદર પંચોતેર એંસી બાણું અઠ્ઠાણું અઠ્ઠાણું અડતાલીસ અડતાલીસ બાવન પંદર હજાર પંદર આઠ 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 અઠ્ઠાણું અઠ્ઠાણું અડતાલીસ અઠ્ઠાણું.
બરાબર.
હા.
કરી નાખો.
રવિ.
ચાર હજાર આઠસો ને અઠ્ઠાણું રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.